Hello friends, welcome to my channel Nitya English Gujarati અને હું છું તમારી પ્રિય નિત્યા મેમ. અને મિત્રો, આપણે spoken ની ચેલેન્જ જે છે એ કન્ટિન્યુ કરી રહ્યા છીએ. વચ્ચે થોડી ગેપ પડી, એનું રીઝન હતું કે અહીંયા થોડોક ટેકનિકલ ઇશ્યુ હતો અને જેના કારણે તમારી સાથે આ વ્હાઇટ સ્ક્રીન શેર નહોતી કરી શકાતી અને એના લીધે આ પ્રશ્ન થતો હતો. But it is sort out now and now let's start to learn English. Okay, હવે આપણો spoken ચેલેન્જનો ડે ઇલેવન છે, બરાબર છે? આપણું ચેપ્ટર નંબર પણ ઇલેવન છે. રેડી થઈ ગયા છીએ. શું ભણીશું આજે? તો આજે ભણીશું પર્સનલ પ્રોનાઉન. પહેલાં ભણ્યા હતા સિંગ્યુલર, હવે ભણીશું પ્લુરલ, પર્સનલ પ્રોનાઉન પ્લુરલ, બરાબર? પાર્ટ ટુ ભણીએ છીએ આપણે પર્સનલ પ્રોનાઉનનો. અને એમાં શું ભણીશું આજે, એક્ઝેક્ટ શું ભણીશું? તો આપણે use of we, you, they, આ ત્રણનો ઉપયોગ આપણે બોલવા માટે કેવી રીતે કરી શકીએ. આપણે જોયું હતું લાસ્ટ ચેપ્ટરમાં કે શરૂઆતના ચેપ્ટરમાં કે હું મારા એકની જ વાત કરવી છે તો કે છે હું આઈનો ઉપયોગ કરું છું. સામે પણ કોઈ એક વ્યક્તિ છે એની વાત કરવી છે, સાંભળનાર એક વ્યક્તિ છે એની વાત કરવી છે તો હું યુનો ઉપયોગ કરી લઉં છું. કોઈ એક પુરુષ વિશે વાત કરવી છે, કોઈ એક સ્ત્રી વિશે વાત કરવી છે અથવા કોઈ એક નિર્જીવ કે નાન્યતર વસ્તુ વિશે વાત કરવી છે ત્યારે હું ઈટ વાપરી લઉં છું. પરંતુ જ્યારે સામે બોલ સાંભળનાર જે છે એ એક કરતાં વધુ હોય ત્યારે શું બોલવું? અચ્છા, અમે બોલનાર એકથી વધુ છીએ તો શું કરવું? ઓકે, ચલો. અને પુરુષો એક કરતાં વધારે છે, મહિલાઓ એક કરતાં વધારે છે, એક કરતાં વધારે વસ્તુઓ છે અથવા બધું ભેગું થાય છે તો શું બોલવું? ચાલો આજે આપણે શીખીએ. ઓકે, સૌથી પહેલા આપણે વાત કરીએ વીની, રાઈટ? તો વીનો અર્થ થાય છે અમે. વી એટલે અમે અથવા આપણે. વી એટલે અમે અથવા આપણે. તો મને મારા ગુરુએ શીખવાડેલું મિત્રો કે અમે અને આપણેમાં શું ફરક? તો મને હજુ યાદ છે કે ગુરુજીએ એવું કહેલું કે અમે એટલે તમે નહીં, અમે જઈએ છીએ એમાં તમે આવતા નથી. પણ જો વાત આપણે આપણે એવું બોલીએ કે આપણે, તો અમે અને તમે બધા જ. આ જ ફરક છે અમે અને તમેમાં અથવા અમે અને આપણેમાં. છે ને ઇન્ટરેસ્ટિંગ? નહોતી ખબર ને? જે લોકોને આ વાત નહોતી ખબર એ લોકો પ્લીઝ કમેન્ટ કરો.
રાઈટ? વીનો અર્થ થાય છે વી ડબલ્યુ ઈ, વી એટલે અમે અથવા આપણે, બંને માટે બોલ બોલી શકીએ છીએ. જ્યારે બોલનાર એક કરતા વધારે હોય, હું મારી વાત કરું છું પણ મારી સાથે પણ બીજા છે ટીચર્સ, તો એમની પણ વાત કરું છું, ત્યારે અમે અથવા આપણેનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે બોલનાર એક કરતાં વધારે હોય ત્યારે બધા માટે વી વપરાય છે. કયો શબ્દ વપરાશે? વીનો ઉપયોગ આપણે કરીશું કર્તા તરીકે, રાઈટ? તેની સાથે વર્તમાન કાળનું ક્રિયાપદ હંમેશા વીની સાથે શું વપરાય? આર, રાઈટ? આઈ સાથે એમ હતું પણ વી સાથે આર. ઓકે, એક કરતા વધુ વ્યક્તિઓ પોતાની માટેનો ઉલ્લેખ કરે ત્યારે વીનો ઉપયોગ થાય છે. કયું છે પર્સનલ પ્રોનાઉન? વીનો ઉપયોગ થાય છે. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એવું છે કે જ્યારે બોલનાર વ્યક્તિઓ, બરાબર છે, પોતાની વાતને રજૂ કરે છે, બરાબર છે, એમાં એક કરતાં વધારે વ્યક્તિઓનો ઉલ્લેખ છે અથવા બધા એક સામટું ટોળું બોલે છે, ત્યારે આપણે શું વાપરીશું? વી, રાઈટ? અમે, આપણે, અમે કહેતા હતા, આપણે ગયા હતા, તો આ આપણે અને અમે જે છે એની માટે આપણે વી શબ્દ વાપરીએ છીએ, રાઈટ? અત્યારે હું તમને કર્તા ટેકનિકલ કોઈ વિષયો શીખવી રહી નથી, એટલે આપણે ટૂંકમાં દરેકને શબ્દ કહી દઈએ છીએ, બાકી એને શબ્દ કહેવાતો નથી, એને કર્તા આપણે કહી શકીએ, પર્સનલ પ્રોનાઉન કહી શકીએ છીએ, રાઈટ? સો આપણે વીનો ઉપયોગ ક્યારે કરીએ છીએ? જ્યારે એક પોતાની એક કરતાં વધુ વ્યક્તિઓ પોતાને માટેનો ઉલ્લેખ કરે અથવા એક કરતાં વધુ વ્યક્તિઓ બોલતી હોય, એમની વાત હોય ત્યારે વીનો ઉપયોગ કરી શકીએ છીએ. આઈનું બહુવચન વી થાય. આઈ એટલે હું એક જ અને વી એટલે અમે બધા. ઓકે, ચાલો જોઈએ. જેમ કે ઉદાહરણ છે, we are farmers. We are farmers એટલે અમે ખેડૂતો છીએ. We are teachers, અમે શિક્ષકો છીએ. We are sailors, અમે ખલાસીઓ છીએ. We are soldiers, અમે સૈનિકો છીએ. We are nurses, અમે નર્સો છીએ. આમ તો પરિચારિકા, નર્સને શું કહેવાય? પરિચારિકા, એટલે અમે પરિચારિકાઓ છીએ અથવા નર્સ છીએ. We are peons. We are peons એટલે કે અમે સેવકો અથવા પટાવાળા છીએ, બરાબર છે?
We are peons, અમે અથવા આપણે પટાવાળા છીએ. We are nurses, અમે અથવા આપણે નર્સ છીએ. We are soldiers, અમે સૈનિકો છીએ અથવા આપણે સૈનિકો છીએ. We are sailors, અમે ખલાસીઓ છીએ, રાઈટ? તો વીનો અર્થ થાય છે અમે અથવા આપણે. આ બંને વસ્તુ કીપ ઇન માઇન્ડ. ક્લિયર છે? વી ક્લિયર થઈ ગયું. આઈનું બહુવચન, આઈનું બહુવચન વી છે અને વીનો ઉપયોગ જ્યારે બોલનાર પોતે પોતાની સાથે અન્ય વ્યક્તિઓનો પણ ઉલ્લેખ કરે, એટલે એકથી વધારે વ્યક્તિઓનો ઉલ્લેખ કરવાનો થાય ત્યારે વી વાપરીએ છીએ. તો હવે વાત કરીએ આપણે યુની. એક યુનો ઉપયોગ આપણે શીખ્યા હતા કે સામે કોઈ એક જ વ્યક્તિ છે, રાઈટ? તો આપણે યુ બોલીએ છીએ સિંગ્યુલરમાં. પણ પ્લુરલમાં પણ સેમ જ છે. યુનો અર્થ થાય તમે, તમે બધા, તમે બધા, તમે લોકો, રાઈટ? અને તું એવું કહીએ ત્યારે પણ યુ એક વચનમાં વપરાય છે. જ્યારે બોલનારની સામે એક કરતાં વધુ વ્યક્તિ હોય, સાંભળનાર વ્યક્તિઓ, આપણી સામેની વ્યક્તિઓ એક કરતાં વધારે હોય ત્યારે યુનો ઉપયોગ થાય છે. જેમ સિંગ્યુલરમાં યુનો ઉપયોગ થતો હતો you are, એ રીતે પણ પ્લુરલમાં યુ આરનો ઉપયોગ જ થાય છે. એક હોય તો પણ you are બોલાય અને એકથી વધારે હોય સામેની વ્યક્તિઓ સાંભળનાર ત્યારે પણ you are જ બોલાય. યુની સાથે વર્તમાન કાળમાં બહુવચન ક્રિયાપદ આર વપરાય છે, આપણને ખબર જ છે. યુનું બહુવચન યુ જ થાય છે. આઈનું બહુવચન થયું વી અને યુનું બહુવચન થયું you. Okay, એમાં કોઈ ફેરફાર થતો નથી. ચાલો, you are authors. હવે બહુવચન છે એટલે એ અથવા એન તો આપણે વાપરતા છીએ નહીં, આપણને ખબર છે. એ અથવા એનનો ઉપયોગ આપણે ક્યારે કરવાનો છે? તો ભાઈ કોઈ એકની વાત કરવી છે ત્યારે અથવા એ સિંગ્યુલરમાં જ કરીએ છીએ, રાઈટ? હવે આપણે બોલીશું you are authors, કારણ કે તમે લેખકો છો. અહીંયા બહુ બધાની વાત છે, પણ એક જ લેખક હોત તો આપણે અહીંયા લખતા you are an author, right? તો અહીંથી ખબર પડે કે આ you are છે પણ એન ઓથર કયું છે, એટલે એક જ ઓથરની વાત થઈ છે, પણ અહીંયા કોઈ આર્ટિકલ નથી વપરાયો એટલે you are authors એટલે તમે લેખકો છો. You are engineers, you are engineers, તમે ઇજનેરો છો. જો એક ઇજનેરની વાત હોત તો શું કહેતા આપણે? You are an engineer. અને અહીંયા એસ કે ઈએસ કાંઈ આવતું નહીં, એ તમે શીખી ચૂક્યા છો.
You are lawyers, તમે વકીલો છો. You are blacksmiths, you are blacksmiths, તમે લુહારો છો. You are chemist, તમે દવાવાળા છો, બરાબર છે, દવા આપવાવાળા. You are artist, તમે કલાકારો છો. અહીંયા જો એક હોત તો you are an artist એટલું જ આવત, you are a chemist આવત, you are a blacksmith આવત, અ લોયર, રાઈટ? જો એક હોત તો. પણ અહીં સામે વધારે છે એનો મતલબ કેવી રીતે ખબર પડી? કેમ કે અહીંયા તમે જુઓ, નામના છેવાડે એસ ઈએસ લાગેલું છે અને એસ ઈએસ લાગેલું હોવાના લીધે અહીં કોઈ પણ આર્ટિકલ વપરાયેલો નથી, એટલા માટે આપણને ખબર પડે છે કે આ યુનો ઉપયોગ બહુવચન છે. તો યુ એક વચનમાં વપરાયું કે બહુવચનનો ડિફરન્સ કેવી રીતે ખબર પડે? તો ભાઈ, કોઈ આર્ટિકલ સાથે વાત કરે અને નાઉનને નામને છેડે વ્યવસાય, નામ, આપણને ખબર જ છે કે નાઉન કોને કહેવાય, નામ કોને કહેવાય, તેને છેડે એસ કે ઈએસ લગાડતા નથી, ત્યારે આપણને ખબર પડે છે કે એક વચનની વાત છે. જો બહુવચનની વાત કરે છે તો નામને છેડે એસ ઈએસ લાગે છે અને આર્ટિકલ વપરાતો નથી. ઓકે, ક્લિયર છે? તમે હોશિયાર છો મિત્રો એમ તો. ચાલો તો હવે શીખીએ, શું શીખીશું? હવે વાત કરીએ ધેની, રાઈટ? સો દે આવું બોલાય દે. તો ધેનો અર્થ થાય છે તેઓ. શું અર્થ થાય છે? તેઓ. જે લોકો આપણા સામે નથી અથવા તેવા એક કરતા વધારે લોકો માટે દે વપરાય છે. ધેની સાથે બહુવચન ક્રિયાપદ આર લેવાય છે. દે એક કરતા વધારે સ્ત્રીઓની વાત કરવી હોય, એક કરતા વધારે પુરુષોની વાત કરવી હોય, એક કરતા વધારે પ્રાણીઓ, એક કરતા વધારે પક્ષીઓ કે એક કરતા વધારે નિર્જીવ વસ્તુઓ માટે વપરાય છે. ઇન શોર્ટ, ઈટનું એકલું તો આવે. ઇન શોર્ટ, જ્યાં આપણે હી વાપર વાપરીએ, શી વાપરીએ, ઈટ વાપરીએ, રાઈટ? આ બધું શા ક્યાં વાપરીએ છીએ? એકની જ વાત કરવા, બરાબર? પણ આ જ બધાને એક કરતાં વધારે બહુવચનની વાત કરવી હોય, એક કરતાં વધારે હીની વાત કરવી હોય, એક કરતાં વધારે શી, એક કરતાં વધારે ઈટ, અથવા આ બધાને ભેગા કરીને વાત કરવી હોય, બરાબર છે? ઇન શોર્ટ, ભેગું કરીને તો આપણે વાત કરવી જ ન હોય, પરંતુ તેમ છતાંય આ બંનેનું મિક્સર કરીને કહેવું હોય તો દે, રાઈટ? આમાં પ્રાણીઓને, પક્ષીઓને, પશુઓને બધાની વાત ભેગી કરીને કરવી છે તો પણ દે. એટલે કે એક કરતાં વધારે હી, શી, ઈટની વાત કરવી છે તો વાત થાય છે ધેથી. એટલે અહીં માત્ર ઈટ જ નહીં, પરંતુ હી, શી અને ઈટનું બહુવચન ધે થાય છે. આ બધા સાથે આપણે શું વાપરતા હતા? He is, she is, it is. અને ધે સાથે હંમેશા શું વપરાશે? આર. They સાથે શું વપરાય છે? આર. આ વ્યાખ્યા પર ન જાઓ. આપણે જેની માટે હી વાપરીએ છીએ એક જ વ્યક્તિ માટે, પરંતુ ત્યાં એક કરતાં વધારે હોય તો ધે વપરાય. જો શી એક કરતાં વધારે છે તો પણ ધે વપરાય છે. ઈટ એક કરતાં વધારે છે તો પણ ધે વપરાય છે. સમજાય છે? એટલે હી, શી, ઈટનું બહુવચન થાય છે ધે અને ધે સાથે આર વપરાય છે. ઓકે, ચાલો, જેમ કે they are merchants. They are merchants એટલે કે તેઓ વેપારીઓ છે. They are shopkeepers. They are shopkeepers એટલે તેઓ દુકાનદાર છે. They are magicians, કેમ કે બહુવચન છે એટલે એસ ઈએસ તો લાગશે જ, આર્ટિકલ કોઈ આવશે નહીં. તેઓ જાદુગરો છે. They are painters, તેઓ ચિત્રકારો છે. They are postman. હવે અહીંયા આપણે શીખ્યા હતા કે એમ એ એન મેનનું બહુવચન થાય છે એમ ઈ એન, ના કે M A N S. Okay, they are postman, તેઓ ટપાલીઓ છે. They are clerk, તેઓ કારકુનો છે. સમજાઈ ગયું? ચલો જુઓ, આની પરથી યાદ રહેશે. આ બિલકુલ યાદ રાખવાનું અને માત્ર ને માત્ર વર્તમાનની વાત કરીએ છીએ ત્યારે is M R વપરાય છે. Is M R. Okay, વર્તમાનની વાત કરવા માટે જ આની પાછળ ઈ એમ આર અને ઇઝ વપરાય છે, બરાબર છે? બાકી આ આઈનું બહુવચન વી, યુનું you, he, they, she, they, it, they, આ બધાનું બહુવચન આ પ્રમાણે થાય. ચાલો આપણે બોલીએ ફટાફટ. પ્રથમ પુરુષ છે, બીજો પુરુષ છે, ત્રીજો પુરુષ. આ બાજુ એક વચન છે, આ બાજુ બહુવચન. પ્રથમ પુરુષમાં શું આવે? આઈ એમ એક વચનમાં. બહુવચનમાં શું આવે? We are. બીજો પુરુષ એક વચનમાં you are, you are. ત્રીજો પુરુષ he is, they are, she is, they are, it is, they are. ચાલો, તો આઈ એમ હું છું, we are અમે છીએ, you are તું છે, you are તમે છો, he is તે છે પુરુષ માટે, they are તેઓ છે, she is તે છે સ્ત્રી માટે, they are તેઓ છે, it is આ બંને સિવાયની વાત કરવી છે, they are. Okay, so Just recite with me. I am, we are, you are, you are, he is, she is, it is, they are. I am, we are, you are, you are, he is, she is, it is ને they are. Clear છે? હવે આપણે મારી એકની, અમારા બધાની, તમે એકની, તમારા બધાની, તે એકની, તેઓ બધાની, બરાબર છે? આ બધાની જ આપણે વાત કરી શકીએ છીએ, રાઈટ? ચાલો આગળ જોઈએ. સો સમજાઈ ગયું છે? ક્લિયર છે? અને આપણે આના પ્રશ્નાર્થ પણ જોઈ લઈએ. પ્રશ્નાર્થ અને નકાર વાક્યો કેવી રીતે બનાવવા? તો ત્યાં પણ આપણે એમ is R પાછળ નોટ લગાવતા હતા નકાર બનાવવા, અને એમ is આરને શરૂઆતમાં લઈ લેતા હતા તો પ્રશ્નાર્થ બનતું હતું. એવી જ રીતે we are, you are, they આરથી શરૂ થતા વાક્યોને પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવવા માટે આરને વી, યુ, દેની આગળ મૂકી પ્રશ્નાર્થ વાક્ય બનાવાય છે. અને જો નકાર બનાવવું હોય તો વાક્યમાં ફેરવવા આર સાથે નોટ મૂકવાથી નકાર બને છે. ચાલો ઉદાહરણ જોઈએ. સૌથી પહેલા are you authors? શું બન્યું ભાઈ? પ્રશ્નાર્થ બન્યો. You are authors. આપણે આવું ભણ્યા, બરાબર છે? You are authors. તો પ્રશ્નાર્થ શું થાય? આરને પહેલા લઈ ગયા, યુને પાછળ. Are you authors? શું તમે લેખકો છો? Yes, we are. અને પૂરું વાક્ય લખવું હોય તો we are, yes, we are authors. No, we are not authors. Aren't એટલે are not. Are નોટનું ટૂંકું સ્વરૂપ આરન્ટ થાય, રાઈટ? અને ઇઝન્ટ is નોટનું, એન્ટ એમ નોટનું. Okay, so no, we are not, ના અમે નથી, અથવા તો we are not authors. Yes, we are. Are you authors? Yes, right? એવી જ રીતે are we farmers? આના સાદા વાક્યો આપણે જોયા છે, હકાર, બરાબર છે? એવી જ રીતે are we farmers? આમાં શું કર્યું? વીને પાછળ લઈ ગયા, આરને શરૂઆતમાં મૂક્યું. Are we farmer? શું અમે ખેડૂતો છીએ? શું આપણે ખેડૂતો છીએ? Yes, you are. હા, તમે છો. No, you are not અથવા you aren't. ના, તમે નથી. આપણને ખબર હોય કે આપણી વડીલોની કોઈ જ જગ્યા કે જમીન છે નહીં અને અચાનક ક્યાંકથી કોઈ સાઇન કરાવવા આવે કે તમારે નામે ફલાણા ફલાણા સર્વે નંબરથી ફલાણી ફલાણી જગ્યાએ જમીન બોલે છે અને અમે રાખી છે, તો તમે એમાં દસ્તાવેજમાં સાઇન કરવાની છે, સંમતિ આપો, ત્યારે આપણને આશ્ચર્ય થાય, Are we farmers? શું આપણે ખેડૂત છીએ? આપણને તો એમ હતું કે હતા જ નહીં, રાઈટ?
Are they magician? શું તેઓ જાદુગર છે? Yes, they are magician. Yes, Nitya ma'am is magician. Right? No, they aren't. No, Nitya ma'am is not a magician. Right? No, they aren't. તેઓ નથી. Yes, તેઓ છે. Are you nurses? Are you nurses? Yes, we are. હા, અમે નર્સિસ છીએ. No, we are not nurses. Right? ચાલો, ક્વિકલી જોઈએ છે આપણે. Are we blacksmiths? શું અમે લુહારો છીએ? યસ. હવે આપણે શીખ્યા હતા, આઈ એમનો પ્રશ્ન હોય, you આરનો પ્રશ્ન હોય તો આઈ એમથી જવાબ અપાય, રાઈટ? અને you are બહુવચનથી જવાબ હોય, પ્રશ્નાર્થ હોય તો we are હોય. You આરને એક વચનથી પ્રશ્ન પૂછ્યો હોય એક વ્યક્તિ માટે, આઈ એમથી જવાબ આપીએ અને સામે you are બહુવચનમાં છે તો આઈ એમનું બહુવચન we are થાય. Yes, you are. Yes, you are. આવી અહીંયા પોતાના પ્રશ્ન, શું અમે, મને નથી ખબર, હું શું હું સારી શિક્ષક છું? Am I a good teacher? તો તમે શું કહેશો? હા મેમ, તમે છો. તો તમે છો એટલે you are. એવી જ રીતે Are we blacksmiths? શું અમે લુહારો છીએ? તો તમે શું કહેશો? હા, તમે છો. અમે છીએ એવું નહીં કહો, તમે છો. Yes, we are. Yes, you are. No, you are not. Right? ચાલો જોઈએ હવે એક્સરસાઇઝ છે, તમારો વારો છે. Translate following sentences into English. નીચેના વાક્યોનું અંગ્રેજીમાં ભાષાંતર કરો. આ મનોજ છે, અમે પિતરાઈ છીએ, રાઈટ? આ સુજાતા છે, તે મારી બહેન છે. ચલો, બે વાક્યો કરીશું. તે પક્ષીઓ છે, તે પક્ષીઓ છે, તે અથવા તેઓ. અહીંયા જુઓ, તમને ખબર કેવી રીતે પડે? તો અહીંયા પક્ષીઓ એટલે બહુવચન વપરાયું છે. એક પક્ષી હોત તો આપણે ઈટ વાપરતા, પરંતુ અહીંયા એક પક્ષીની વાત નથી, પક્ષીઓ છે તો ઈટનું બહુવચન થયું ભાઈ they. They સાથે હંમેશા આર આવે છે, કારણ કે અહીંયા છે છે. હવે આવી ગયું, હવે શું વધ્યું? છે આવી ગયું, ધે આવી ગયું. પક્ષીઓ, they are birds. છે ને ઇન્ટરેસ્ટિંગ? તે પતંગિયા, શું તે પતંગિયા છે? આ સુજાતા છે. આ માટે શું બોલ્યા હતા આપણે? શું શીખ્યા હતા? આ છે, તો એની માટે શું શીખ્યા હતા? This is Sujata. પૂરું. તે મારી બહેન છે. She is my sister.
આવડે ને? એકદમ ઇઝી અંગ્રેજી શીખી રહ્યા છો તમે લોકો. તો હવે આ ત્રણ વાક્યો છે, તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે જવાબ. આ મનોજ છે, અમે પિતરાઈ છીએ. શું તે ચકલીઓ છે? શું તે પતંગિયાઓ છે? આટલા વાક્યોનું અંગ્રેજી મને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે અને કેવો લાગ્યો લેક્ચર તમારે મને ચોક્કસથી જણાવવાનું છે. તો મળીએ છીએ નવા સેશન સાથે નવા લેક્ચરમાં. So keep sharing, keep watching. Bye.